Jamnagarમાં પણ વહીવટી તંત્ર દ્વારા આજે 8થી 8:30 કલાક સુધી બ્લેકઆઉટની જે જાહેરાત કરવામાં આવી છે તેના પગલે જામનગરમાં મોટાભાગના વિસ્તારોમાં આજે બ્લેકઆઉટ થયું છે. આપ જોશો Zee 24 કલાકની ટીમ જામનગર શહેરના જે ખોડેલ કોલોની વિસ્તારમાં પહોંચી છે. અહીં રોયલ હાઇટ્સ છે કે જેના 11મા માળે અહીં એક પરિવાર છે, તેના દ્વારા બ્લેકઆઉટની સંપૂર્ણ અમલવારી કરી છે. મહત્વનું છે કે જો યુદ્ધ થાય અને કોઈ પણ એવી પરિસ્થિતિ થાય તો તે યુદ્ધની પરિસ્થિતિમાં નાગરિકોનો કેટલો સહકાર મળી રહેશે તેને લઈને વહીવટી તંત્ર દ્વારા જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા તમામ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો હતો જામનગરની જનતાને કે આપના ઘરમાં જે છે લાઇટો અને તમામ વસ્તુઓ સદંતર બંધ રાખવામાં આવે, અડધી કલાક સુધી અંધારું રાખી અને બ્લેકઆઉટની અમલવારી કરવામાં આવે. ત્યારે આ પરિવાર જે છે કે તેમના દ્વારા પણ અમલવારી કરવામાં આવી છે. ચંદ્રેશભાઈ આપણી સાથે છે. શું કહેશો, આજે જે બ્લેકઆઉટની અપીલ હતી વહીવટી તંત્રની, તમે કેટલી અમલવારી કરી છે?
આ 22 તારીખના જે પહલગામમાં હુમલો થયો આપણા ઉપર, 26 હિન્દુને મારી નાખ્યા, એના ઉપર આ મસ્ત સ્ટ્રાઇક મોદી સાહેબ તરફથી હાઈ ક્લાસ થયું છે કામ. અને અમે આ સંપૂર્ણ બ્લેકઆઉટ કરી છે અને કલેક્ટર અને એસપી દ્વારા જે જાહેરનામું બહાર પાડી બ્લેકઆઉટનું કર્યું છે એ અમે પૂરેપૂરો સાથ સહકાર આપી છીએ. અને ભવિષ્યમાં કાંઈ આવું થશે, યુદ્ધ જેવી પરિસ્થિતિ થાય તો અમે ભવિષ્યમાં પણ આ બ્લેકઆઉટનું કરીશું, સાથ સહકાર પૂરેપૂરો આપશું.
તમારી બિલ્ડિંગમાં કેટલા મકાન છે અને જેને અમલવારી
અમારા બિલ્ડિંગમાં ટોટલ 80 ફ્લેટ છે, બધા અમલવારી કરેલી છે.
બધા અમલવારી કરી?
અમે ચોખ્ખું કીધું છે કે બ્લેકઆઉટ સરકારનું ગાઈડન્સ પ્રમાણે આપણે કરવાનું છે, એટલે અમે એ પ્રમાણે જ કરી છે અને ભવિષ્યમાં અમે એ જ કરશું.
બિલકુલ. આપણે જોયું પરિવારના અન્ય સભ્યો પણ આપણી સાથે છે. શું કહેશો, આ બ્લેકઆઉટ છે, તમે તો યંગ છો, તમે આવું ક્યાંય કોઈ બ્લેકઆઉટ જોયું નથી, પણ બ્લેકઆઉટ જોઈને તમને કેવું લાગી રહ્યું છે?
કાલ શ્રી નરેન્દ્રજી મોદીને જે હમલા કર્યું પાકિસ્તાનની ઉપર, મિસાઇલ્સ નાખ્યા.